સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા હડતાળ સમેટી લેવામાં આવતા બાળકોને શાળાએ લેવા મૂકવા જવાની મુશ્કેલી વેઠી પડી રહેલા વાલીઓની સમસ્યાનો અંત આવ્યો. નોંધનીય છે કે આરટીઓ દ્વારા બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખતા નિયમોના પાલન અંગે વર્ધી એસોસિએશનને બેઠક કરીને પોતાની માંગણી રજૂ કરી, જેને પગલે આરટીઓ દ્વારા વેન ચાલકોને પિસ્તાલીસ દિવસનો સમય આપવામાં આવ્યો. અમદાવાદ આરટીઓ કચેરી ખાતે મળેલી બેઠક બાદ સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા આરટીઓ અધિકારીઓની તમામ શરતોને માન્ય રાખવામાં આવી અને હડતાલનો અંત આવ્યો.
સ્કૂલ એસોસિએશન તરફથી માંગણી હતી કે અમારી રજૂઆત સરકાર સુધી પહોંચાડો. એમને સાંભળી એમની રજૂઆત સરકાર સુધી પહોંચાડી છે અને સરકાર લેવલેથી જે પણ સૂચનાઓ આવી છે મેં તમામને કન્વે કરી છે. એમની મુખ્ય માંગણી સમય મર્યાદાની હતી કે એમને પિસ્તાલીસ દિવસથી સાઠ દિવસ સુધીનો સમય આપવામાં આવે. એ માંગણી મુજબ એ લોકો અમારી સાથે સંમત થયા છે. નિયમોમાં સેફ્ટી મુદ્દે કોઈ પણ બાંધછોડ કરવામાં નથી આવી. બાળકોની સલામતી એ સૌથી આપણો મુખ્ય વિષય છે. એ વિષય અંતર્ગત એસોસિએશન પણ સંમત થયું છે અને પિસ્તાલીસથી સાઠ દિવસ દરમિયાન એ લોકો તમામ પરમિટો જે લેવાની છે એ મેળવી લેશે અને પછી અમે તપાસ કરીશું.
આજે જે અમને બે મહિનાની પિસ્તાલીસ દિવસની છૂટછાટ આપવામાં આવી છે, પિસ્તાલીસ દિવસની અંદર અમારે અમારા પોતાના વાહનો કાયદેસર કરાવી લેવાના અને જો અમે એ કામગીરીમાં સફળ રહીએ તો અમને આગળ દિવસ વધારી આપશે, આગળનો સમય વધારી આપશે. જો અમારી કામગીરીમાં પ્રોબ્લેમ થશે તો એ લોકો પછી ના છૂટકે એમને આગળના પગલાં ભરવા પડશે. ચૌદ બાળકોનું જે પરમિટ હતું એ અમને આજથી શરૂ કરી દીધું છે. એમને ચૌદ બાળકોનું પરમિટ આપવામાં આવશે. વાનની અંદર, ઇકોની અંદર આઠ બાળકોનું, ઓટો રિક્ષાની અંદર છ બાળકોનું પરમિટ આપવામાં આવશે.